જય જવાન, જય કિસાન ખેડૂત મિત્રો. સફેદ ચંદનની ખેતી, એના માટેની જે માહિતી આપવા જઈ રહ્યો છું, સફેદ ચંદનના રોપા છે. રોપાની વાત કરીએ તો આ 12થી 18 મહિનાના રોપા છે. રોપાની હાઇટ, થિકનેસ, એની ક્વોલિટીની વાત કરીએ તો બહુ સરસ ક્વોલિટી છે. તો સૌપ્રથમ આપણે પહેલાં સ્ટેજમાં વાત કરીએ તો ચંદનની ખેતી કરવા માટે રોપાનું સિલેક્શન, 1.5થી 2 ફૂટના રોપાનું સિલેક્શન કરવું જોઈએ ખેડૂત મિત્રોએ. ખાડાની તૈયારી, 2 બાય 2ના ખાડાની તૈયારી કરવી જોઈએ એ બી 3 મહિના પહેલાં. બરાબર છે. સારા વ્યવસ્થિત રોપાનું સિલેક્શન કરીને તમારે ખાડામાં ફંગીસાઇડ, માઇક્રોન્યુટ્રન્સ, હ્યુમિક આ બધાનો સ્પ્રે કરી પછી પ્લાન્ટનું પ્લાન્ટેશન કરવું જોઈએ. આ ફર્સ્ટ સ્ટેજ છે. સૌથી ઇમ્પોર્ટન્ટ વાત એ છે કે પ્લાન્ટની સાથે હોસ્ટ પ્લાન્ટ, જેને મેદી કહેવાય છે, એ હોવી જરૂરી છે. કારણ એનું એ છે ખેડૂત મિત્રો કે જે તમે ચંદનનો પ્લાન્ટ જોઈ રહ્યો છો, સફેદ ચંદન, એ પરોપજીવી છે, એ બીજા પર આધાર રાખે છે, એ ખોરાક જાતે લઈ શકતું નથી. એટલા માટે ખેડૂત મિત્રો એને હોસ્ટ પ્લાન્ટ લગાવવો જરૂરી છે. ખેડૂત મિત્રો, બીજો સ્ટેજ એ છે કે 6થી 8 મહિના પ્લાન્ટેશન બાદ સરુનો પ્લાન્ટ લગાવવામાં આવે છે. સરુ પણ લગાવી શકો છો, મલેશિયન લીમડા પણ લગાવી શકો, દેશી લીમડા પણ લગાવી શકો છો. આ બેસ્ટ ક્વોલિટીના હોસ્ટ પ્લાન્ટ છે. શરૂઆતમાં પેઢીઓમાં મેદીથી ખોરાક મળશે, એની સાથે સાથે તુવર પણ અમે લગાવીએ છીએ. ખેડૂત મિત્રો, ચંદનની ખેતી એ બહુ સરસ ખેતી છે. 20થી 25 વર્ષ સુધી ચંદનની ખેતીમાં ઉત્પાદન મળે છે અને ખેડૂતને સારા એવા એમાંથી રેવન્યુ મળે છે. તો ખેડૂત મિત્રો, આ બેઝિક તમને જે પણ ઇન્ફોર્મેશન હતી એમાં અમે આપવાની કોશિશ કરી છે વિડીયોના માધ્યમથી. તો કોઈ પણ કોઈ પ્રશ્ન હોય તો એ પૂછી શકે છે, કોમેન્ટ કરી શકે છે. ધન્યવાદ. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.